પરિવારને વિખેરીને સુખની શોધમાં ન નીકળતા, કદાચ સુખ મેળવી લેશો પણ માણી નહીં શકો. ખોટા માણસની એક ખૂબી એ હોય છે કે તે બહુ જ મીઠું બોલતો હોય છે. સ્વમાન સાચવવું હોય તો દરેક સંબંધમાં કામથી કામ જ રાખો. માણસ મોટો થાય એટલે બાળપણ ભૂલે છે, લગ્ન થાય એટલે મા બાપને ભૂલે છે, છોકરા થાય એટલે ભાઈ બહેનને ભૂલે છે, અમીર થાય એટલે ગરીબને ભૂલે છે અને વૃદ્ધ થાય ત્યારે ભૂલેલું બધું યાદ આવે છે. જેને પાઘડી સમજી માથા પર ચડાવ્યા હોય એ જ મોટા ભાગે લૂછણિયા નીકળે છે. આપણને ઓછું મળ્યું છે એ દુઃખની વાત નથી, પણ જે મળ્યું છે એ આપણને ઓછું લાગી રહ્યું છે એનું દુઃખ છે. બનવું હોય તો એવા બનજો કે લોકો તમને છોડી તો શકે પરંતુ ભૂલી ન શકે. સમજ એટલે ક્યારે જીદ કરવી અને ક્યારે જતું કરવું. પક્ષીનો માળો જોઈ લો તો સમજાઈ જશે કે એક તણખલું પણ બેકાર નથી, જો તમારામાં આવડત હોય તો. બને ત્યાં સુધી બીજાની ભૂલો ન કાઢવી, છતાંય જો ઈચ્છા થઈ જાય તો અરીસાની મુલાકાત લેવી.